સરસવા પૂર્વ ગામે ચેકડેમના રિપેરિંગ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનો માલ મટીરીયલ વાપરી ખુલ્લેઆમ સરકારી નાણાંનો દુરુપયોગ કરી રહ્યા હોય તેવી લોકચર્ચા થઈ રહી છે. મળતી માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના સરસવા પૂર્વ ગામે નદીમાં જૂના ચેકડેમનું રિપેરિંગ માટે સરકાર દ્વારા 6 લાખ ફાળવવામાં આવેલ, પણ કોન્ટ્રાક્ટર દ્વારા જે રિપેરિંગનું કામ કરવામાં આવી રહ્યું છે તેમાં નદીનો કાંકરો, પથરા અને હલકી કક્ષાની કપચી રેતી મિક્સ કરી ભરાઈ કામ કરવામાં આવી રહ્યું છે. સરકાર દ્વારા આદિવાસી વિસ્તારમાં વિકાસ માટે લાખો રૂપિયા ફાળવવામાં આવતા હોય છે, પણ સરકારી બાબુઓ, સ્થાનિક નેતાઓ અને એજન્સી દ્વારા હલકી કક્ષાનું મટીરીયલ વાપરી કામ પૂર્ણ કરી સરકારી નાણાંનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો હોવાનું સ્પષ્ટ જોવાઈ રહ્યું છે. આમ કોન્ટ્રાક્ટર દ્વારા ચેકડેમના રિપેરિંગ કામમાં એસ્ટિમેટ મુજબ કરવામાં આવે તેવી ગ્રામ લોકોની માંગ છે. આવો હલકી કક્ષાનો માલ સામાન કેમ વાપરવામાં આવે છે ત્યારે હવે જોવું રહ્યું કે લગતા વળગતા અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે કે કેમ તે હવે જોવું રહ્યું છે.
નદીનો કાંકરો અને હલકી કક્ષાની રેતી વાપરવામાં આવે અને આ કામમાં આવો ખોટો ઉપયોગ કરી રહ્યા, સરકારના દુરુપયોગ કરી રહ્યા.
આપણું નામ?
સુવર સુરસિંહભાઈ મખજીભાઈ.
બરાબર. ગામ?
સરસવા પૂર્વ.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.